કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આજના વ્લોગમાં. અને આજના વ્લોગમાં હું તમને આજ કંઈક નવીન બતાવી, તો વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, મજા આવશે. તો હાલો હું તમને બતાવું. અને જોગંદરનું છે કંઈક નવીન, એ શું કરે એ આપણે જોઈએ. તો ભાઈ આ જોગંદરની ચેનલ છે, કંઈક જીસી મિનિટ ચેનલનું નામ છે. અને જુઓ તમે આમ કેમ ઉતારે ઈ ભાઈ. અને આની પાસે ચેનલ monitaz થઈ ગયેલી છે ભાઈ. અને ટૂંક સમયમાં ભાઈ આપણે સ્ટુડિયો બનાવવાનો છે જોગંદર હાટું. રેતી બેતી ભરવા જવાની છે મારે, ટ્રેક્ટરની રેતી ભરવા જાય પછી અહીંયા કમ્પ્લીટ. અત્યારે તો જો તમે આમ ખાલી આ તાપડું આ ભાઈ બાંધેલું છે મારા ભાઈ, અને આમને અત્યારે તો ઓલું કરે છે. તમે જો આ મારા કાકાની છોકરી છે, રમુકડે રમવા આવેલી છે. અને શૂટ ભાઈ આવી રીતે કંઈક થાય હો પાછું. જોગંદર આગળ તો દેખાડવા દેતો ભાઈ. જુઓ તમે આવી રીતે કંઈક શૂટ કરે ઈ. અને આપણે ટૂંક સમયમાં હવે સ્ટુડિયો બનાવવાનો છે જોગંદર હાટું. તો પછી લોકેશન બોકેશન હિરખું આવે. અત્યારે તો તાપડા બાંધેલા હે ભાઈ. આવી કંઈક ચેનલ છે ભાઈ અને જોગંદરની. અને જોગંદર ભાઈ એક બે કલાકનું ભાઈ આમાં કામ હોય ત્યારે એક વીડિયો આને બને છે. અને આ બધું રમકડા લાગશે ને આપણે બધું ભાઈ હાવ કાંઈક ગાવું ને ભેહું ને ડોબાનું નથી કરતા હો પાછા કામ ખેતી કામ ને એવું છે. આ જોગંદર એનું કામ કરતો હોય, આપણે આપણા બ્લોગ શૂટ કરવાના એવું કંઈક કામ હોય. અને તમે જો આવા કંઈક રમકડા છે ને, અને રમકડા તો ભાઈ એની પાસે ઝાઝા છે. એ તો અંદર ઘરમાં લાટ છે. હું તમને બીજા વ્લોગમાં બતાવી અને બન્યા રહેજો મારા વ્લોગમાં કન્ટિન્યુ, તમને મજા આવશે. મિત્રો આપણો વ્લોગને અહીંયા પૂરો કરીએ. અને જોગંદર જો સ્પાઈડરમેનને ઉપાડે છે કંઈક, એ ભલે ઓલું કરતા ને આપણે હવે જઈએ ઘેર. માંડવામાં આવી ગયા છે ભેહું પાસે. મારા વ્લોગમાં તમે નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે અહીંયા વ્લોગને પૂરો કરીએ.